તમે પણ khedut મિત્રો કપાસમાં જાણતા અજાણતા આવી ભૂલો કરો તો ફાયદા કરતાં ઘણી બધી નુકસાની છે તે ભોગવવી પડે. આપણે મુદ્દા ઉપરની જ વાત કરીએ તો khedut મિત્રો, ઘણા બધા khedut ભાઈઓ છે તે એકસાથે જંતુનાશકો, ફૂગનાશક, ખાતર, પ્લાન્ટ ટોનિક, આ ઉપરાંત બીજા ઘણા બધા હોર્મોન્સ મિક્સ કરીને છંટકાવ કરતા હોય છે. પરંતુ મારી પાસે જ્યાં સુધી સમજ છે ત્યાં સુધી અત્યારે આપણે દાખલા તરીકે સફેદ માખીનો પીરિયડ ચાલી રહ્યો છે, તો સફેદ માખીના નિયંત્રણ માટે મારે ખુદ 2-3 દિવસમાં khedut મિત્રો પાયરીપ્રોક્સિફેન 10% EC અને બાયફેન્થ્રીન 10% EC જે મિક્સ આવે છે તેના ઉપર પસંદગી ઉતારી છે, હજુ ફાઇનલ નથી. તેની સાથે થોડી થોડી લીલી પોપટી છે એટલે એસીફેટ 75% SP નાખવો છે. તો આ જે સફેદ માખીનો જે ડોઝ છે, સફેદ માખી અને લીલી પોપટીનો, આમાં મેં જોયું કે વાંધો નથી મિક્સ કરવામાં. બાકી ફૂગનાશકની જરૂરિયાત અત્યારે મારે નથી, પરંતુ તમારે જરૂરિયાત હોય તો khedut મિત્રો શું થાય કે આમની સાથે તમે ફૂગનાશક ઉમેરો તો આ બાયફેન્થ્રીન અને પાયરીપ્રોક્સિફેનવાળી જે દવા છે તે EC ફોર્મ્યુલેશનમાં મળે છે. હવે મોટાભાગના ફૂગનાશકો SC અથવા EC ફોર્મ્યુલેશનની જે જંતુનાશક દવાઓ આવે છે તેની સાથે ફાલ ફૂલ અવસ્થા કપાસના પાકમાં જોરદાર હોય તો તેની સાથે તમે ફૂગનાશકનો ઉમેરો કરીને મિશ્રણ કરીને છંટકાવ કરો તો ઘણી વખત ફૂલ છે તે બળી જાય અથવા તો ગરમ પડે છોડને તો ખરી જાય. ટૂંકમાં આવી સાઈડ ઇફેક્ટ, અવળી અસરો તમે EC કે SC ફોર્મ્યુલેશનવાળા જંતુનાશકો આવે છે તેની સાથે ફૂગનાશકનો ઉમેરો ફાલ ફૂલ અવસ્થાએ કરો તો ગરમ પડે તો ફાલ ફૂલ છે તે ખરી જાય અથવા ફૂલ ચાપવા ત્યાં ને ત્યાં સુકાઈ જાય. આવું તમે ઘણા બધા છોડને જોવો એટલે તમને દેખાતું હશે કે આ ફૂલ ચાપવું આખે આખું શા માટે સુકાઈ ગયું, તો તે khedut મિત્રો દવાઓના રિએક્શનને કારણે આવું બન્યું હોય. ઘણા બધા khedut મિત્રો એમ કહેતા હોય છે કે પંપમાં 5-7 પ્રકારનું અમે મિક્સ કરી છીએ તો વાંધો નથી આવતો. એમ તમને કહેવા ન આવે કે છોડ એમ ન કહે કે મને આ આટલું બધું દવા ખાતર તમે મિક્સ કર્યા એટલે મને આ નુકસાન થયું, ફાલ ફૂલ ખેરવી નાખે અથવા બીજા ચૂસિયા જીવાતો વધી જાય અથવા તો બીજા નુકસાન છે તે ઘણા બધા નોતરે. એટલા માટે આપણે જાણતા હોય તો khedut મિત્રો ફૂગનાશકનો અલગથી છંટકાવ કરી નાખીએ. મારે ખુદ પાયરીપ્રોક્સિફેન અને બાયફેન્થ્રીન ને તેની સાથે એસીફેટ 75% આ બે જ મિક્સ કરવા છે, કારણ કે મારે અત્યારે કપાસમાં ફાલ ફૂલ અવસ્થા જોરદાર છે અને આ સમયે આપણે ફૂગનાશકનો ઉમેરો કરીને મિક્સ કરીને છંટકાવ કરવા જાય તો આપણને ખબર છે કે આ EC ફોર્મ્યુલેશન છે એટલે જાડી દવા છે અને તેની સાથે તમે ફૂગનાશક નાખો એટલે ગરમ થાય, ગરમ થાય એટલે છોડ ઉપર અવળી અસર જોવા મળે અને અવળી અસર જોવા મળે તો ફાલ ફૂલ ખરી જાય અથવા સુકાઈ જાય કે બળી જાય. આવા ઘણા બધા પ્રોબ્લેમ ઊભા થાય અને આ ન થાય એટલા માટે માત્ર બે જ દવા, એક સફેદ માખીની અને એક લીલી પોપટીની તમે મિશ્રણ કરીને છંટકાવ કરો અને જરૂર હોય ફૂગનાશકની તો 3-4 દિવસનો ગાળો રાખીને સ્પેશિયલ છંટકાવ કરો તો વાંધો ન આવે. બાકી કપાસના પાકમાં ફાલ ફૂલ અવસ્થા જોરદાર રીતે આવી હોય ત્યારે હેક્ઝાકોનાઝોલ, પ્રોપિકોનાઝોલ, મેન્કોજેબ અને કેપ્ટાન આવી ફૂગનાશક દવાઓનો છંટકાવ કરવાનું બંધ કરવું જોઈએ. જે તે જંતુનાશકો તમે મિક્સ કરીને છંટકાવ કરતા હો તેની સાથે આવી ફૂગનાશક દવાઓ ફાલ ફૂલ વધારે હોય ત્યારે કોઈ પણ પ્રકારની જંતુનાશક દવાઓની સાથે મિક્સ ન કરો તો તમારા માટે સારું રહે. બાકી તમને વાંધો ન આવતો હોય તો તમારી રીતે જે તે નિર્ણયો લઈને કપાસમાં શું કરવું તેની માવજત તમારી રીતે પણ પસંદ કરીને અપનાવી શકો છો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી પ્રમાણે ચાલવું તેનું કોઈ દબાણ કે કોઈ પણ પ્રકારની ભલામણ અમે નથી કરતા. તમને જે યોગ્ય લાગે તે તમે કપાસમાં કરી શકો છો. આભાર ખેડૂત.